આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી ભારત સહિત અન્ય છ દેશો મળીને કુલ એકસો આઠ સ્થળ ઉપર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની પ્રેરણાથી ભારત સહિત અન્ય છ દેશોમાં મળીને કુલ એકસો આઠ સ્થળ પર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે કાયાવરોહણ ગામે યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં એકસો આઠ યુનિટ બ્લડનું ડોનેશન થયું, જેમાં આજુબાજુ ગામના હરિભક્તો, નાગરિકો અને ગામના નાગરિકો તથા હરિભક્તોએ રક્તદાન કર્યું. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોની પ્રતિષ્ઠાના બસોમાં વર્ષના પાટ ઉત્સવ વર્ષ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષ નિમિત્તે આજરોજ ભારત, America, Canada, England, Australia, Dubai વગેરે દેશોમાં એકી સાથે એક જ તારીખે, એક જ સમયે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.